નમસ્તે શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા અને કામના સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. મિત્રો, સમાચારની શરૂઆત કરીએ આજની હેડલાઇનથી. શું છે સુરત ડાયમંડ બુર્સની વિશેષતાઓ? સાપુતારાથી શિરડી રેલ સેવા ઊભી કરાશે. સૌરાષ્ટ્ર મેલમાં લાખો રૂપિયાના સોનાની ચોરી. કેરળમાંથી મળ્યું કોરોનાનું નવું સબ વેરિયન્ટ. કાશ્મીરના એકસો પચાસ છાત્રો દાંડીની મુલાકાતે. સબરીમાલામાં ભક્તોની ભારે ભીડ. અહીં બનશે દેશની સૌથી મોટી મસ્જિદ. સુરતમાં નીકળી પંદર કિમી લાંબી માનવ રેલી. આ દિવસથી પડશે કડકડતી ઠંડી. સુરત એરપોર્ટને મળ્યો આ મોટો દરજ્જો. લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરાઈ. કેન્દ્રીય ગૃહમંત્રીએ લાભાર્થીઓને વિવિધ કાર્ડનું વિતરણ કર્યું. ખાલિસ્તાન ગઢમાં હનુમાનની પ્રતિમા બની. રાહુલ ગાંધી વિરુદ્ધ ફરી સમન્સ જાહેર થયું. અને ડુંગળીના મણનો ભાવ ઓછો આવતા ખેડૂતોનો વિરોધ. આ તમામ સમાચારો આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ, તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ શું છે સુરત ડાયમંડ બુર્સની વિશેષતાઓ. આ અંગે વિસ્તારથી જાણીએ તો આજે પીએમ મોદી વિશ્વનું સૌથી મોટું diamond trading centre Surat diamond બુર્સનું લોકાર્પણ કરશે. કજોદમાં બનેલા ડાયમંડ બુર્સને બનાવવા ત્રણ હજાર ચારસો કરોડનો ખર્ચ થયો છે. પાંત્રીસ પોઈન્ટ ચોપન એકર જગ્યામાં તે ફેલાયેલું છે. રફ પોલિશ્ડ ડાયમંડ ટ્રેડિંગનું ગ્લોબલ સેન્ટર દોઢ લાખ લોકોને રોજગારી આપશે. વિશ્વની સૌથી મોટી ઇન્ટરકનેક્ટ બિલ્ડિંગમાં ચાર હજાર પાંચસોથી વધુ ઓફિસો કાર્યરત થશે અને એકસો એકત્રીસ હાઈ સ્પીડ લિફ્ટનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. ત્યારબાદ જાણીએ મિત્રો, સાપુતારાથી શિરડી રેલ સેવા ઊભી કરાશે. આ અંગે વધુ જાણીએ તો સાંઈ ભક્તોને શિરડી જવાનું હવે વધુ સરળ બનશે. બિલીમોરા વધઈ વચ્ચેની નેરોગેજ રેલવે લાઇનને બ્રોડગેજમાં રૂપાંતર કરવાની સાથે સાથે સાપુતારાથી શિરડી મનમાડ સુધીની નવી રેલવે લાઇન શરૂ કરવા માટે સર્વે કરાયો છે. રેલવે વિભાગે વિસ્તૃત માહિતી સાથેનો રિપોર્ટ રેલવે મંત્રાલયને આપ્યો છે. આમ ભવિષ્યમાં સાપુતારાથી શિરડી જઈ શકાશે અને હિલ સ્ટેશનના નયનરમ્ય દ્રશ્યો જોવાના લાભ સાથે સાંઈ ભક્તોની આસ્થા પણ પૂર્ણ થશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સૌરાષ્ટ્ર મેલમાં લાખો રૂપિયા સોનાની ચોરી. આ અંગે વિસ્તારથી જાણીએ તો મુંબઈથી રાજકોટ જતી ટ્રેનમાં લાખોની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. માહિતી મુજબ મુંબઈથી રાજકોટ જતી ટ્રેનમાં આંગળીયા પેઢીની બેગ ચોરો ઉઠાવી ગયા હતા. બેગમાં રૂપિયા ચૌદ લાખ અને એકવીસ કિલો ચાંદી હોવાનું જાણવા મળ્યું છે. સૌરાષ્ટ્ર મેલમાં વડોદરામાં ચોરીની આ ઘટના બની હતી. પેઢીના કર્મીએ સીટની નીચે બેગ રાખી હતી, જે સાતીર ચોરો ઉઠાવી ગયા હતા. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, કેરળમાંથી મળ્યું કોરોનાનું નવું સબ વેરિયન્ટ. આ અંગે વિસ્તારથી જાણીએ તો ભારતમાં કોરોનાના કેસો નહિવત પ્રમાણમાં નોંધાય છે, ત્યારે ગઈકાલે કેરળ રાજ્યમાં કોવિડનું sub variant J N dot one case મળી આવ્યો છે. આ કેસ મળી આવતા લોકો ચિંતામાં મુકાયા છે. દક્ષિણ રાજ્યમાં તેની અસર અંગે ચિંતાઓ ઊભી થઈ છે. સત્તાવાર સૂત્રોએ સમાચાર એજન્સી પીટીઆઈને જણાવ્યું હતું કે Covid nineteen sub variant J N dot વનનો case આઠ ડિસેમ્બરે કેરળમાં મળી આવ્યો હતો.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, કાશ્મીરના એકસો પચાસ છાત્રો દાંડીની મુલાકાતે. તો મિત્રો, કાશ્મીરના છાત્રોમાં દેશ પ્રત્યેની ભાવના અને એકતા વિકસે તેના માટે નહેરુ યુવા કેન્દ્ર સુરત દ્વારા કાશ્મીરના યુવાઓને ગુજરાતના પ્રવાસે લવાયા છે. કાશ્મીરમાંથી એકસો પચાસ વિદ્યાર્થીઓ ગુજરાતના મહેમાન બન્યા છે. તેમણે દાંડી ખાતે નેશનલ સોલ્ટ મેમોરિયલની મુલાકાત લીધી હતી. અહીં તેમણે ગાંધીજીના અનેક ઇતિહાસ જાણી અનુભવો કર્યા હતા. આ વિદ્યાર્થીઓ ગુજરાતમાં ચૌદથી ઓગણીસ ડિસેમ્બર સુધીમાં અનેક સ્થળોની મુલાકાત લેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સબરીમાલામાં ભક્તોની ભારે ભીડ. આ અંગે વિસ્તારથી જાણીએ તો સબરીમાલા ખાતે છેલ્લા કેટલાક દિવસથી ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. મંદિર વિસ્તારમાં ભારે ભીડ હોવા છતાં સરકાર અને વહીવટી તંત્રએ આંખ આડા કાન કર્યા છે. અરાજકતાને લઈને વિપક્ષ સરકાર પર સતત પ્રહારો કરી રહ્યું છે, પરંતુ મેનેજમેન્ટમાં કોઈ સુધારો થયો નથી. ભીડને કારણે અરાજકતાની સ્થિતિ એવી છે કે ઘણા શ્રદ્ધાળુઓને સબરીમાલા મંદિર અને ભગવાન અયપ્પાના દર્શન કર્યા વિના પંડાલમાંથી પાછા ફરવાની ફરજ પડી છે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો મિત્રો, અહીં બનશે દેશની સૌથી મોટી મસ્જિદ. આ અંગે વધુ જાણીએ તો અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. તો બીજી તરફ અયોધ્યાથી પચીસ કિમી દૂર ધન્નીપુર ગામે ઇન્ડો ઇસ્લામિક કલ્ચર ફાઉન્ડેશન મસ્જિદનો પાયો નખાશે. પાયો મક્કાના ઇમામ અથવા ઇમામે હરમ અબ્દુલ રહેમાન અલ સુદાઈસના હસ્તે નાખવામાં આવશે, જે ભારતની સૌથી મોટી મસ્જિદ હશે. તેમજ મસ્જિદનું નામ મોહમ્મદ બિન અબ્દુલ્લા રખાશે. મસ્જિદનો પાયો નાખનાર ઇમામ સાઉદી અરબના કાસિમ શહેરના રહેવાસી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, સુરતમાં નીકળી પંદર કિલોમીટર લાંબી માનવ રેલી. આ અંગે વધુ જાણીએ તો સુરતમાં સ્વચ્છતા અભિયાનને લઈને લોકોમાં જાગૃતતા આવે તે માટે પંદર કિલોમીટર લાંબી રેલી યોજાઈ હતી. લોકોએ પંદર કિલોમીટર લાંબી માનવ શૃંખલા બનાવીને શહેરમાં સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો, જેમાં ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ હાજર રહ્યા હતા. તેમણે કહ્યું કે સુરતના લોકોને માનવ શૃંખલા દ્વારા સ્વચ્છતાનો સંદેશ આપ્યો છે, જેના દ્વારા સુરતને સ્વચ્છતામાં નંબર વન બનાવવાનો સંકલ્પ કર્યો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, આ દિવસથી પડશે કડકડતી ઠંડી. આ અંગે વધુ જાણીએ તો હવામાન વિભાગે ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ઠંડીનું જોર વધશે, તેમજ કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી બે દિવસ સુધી તાપમાન યથાવત રહેશે, પરંતુ પચીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં અચાનક ઠંડીનું જોર વધશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સુરત એરપોર્ટને મળ્યો આ મોટો દરજ્જો. આ અંગે વિસ્તારથી જાણીએ તો સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળ્યો છે. પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. આ નિર્ણયને પગલે સુરતની આર્થિક ગતિવિધિઓમાં વધારો થશે. આગામી સત્તર ડિસેમ્બરે પ્રધાનમંત્રી મોદીના હસ્તે એરપોર્ટના નવા ટર્મિનલનું લોકાર્પણ કરવામાં આવશે. સુરત એરપોર્ટથી દુબઈની ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સુરતથી દુબઈની ફ્લાઇટ શરૂ થતાં યાત્રીઓની મુસાફરી સરળ બનશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરાઈ. આ અંગે વધુ જાણીએ તો અમદાવાદ ખાતે ચોથી રિજનલ કોન્ફરન્સ મળી હતી, જેમાં મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત, તેલંગાણા, ગોવા, દીવ, દમણ અને દાદરા નગર હવેલીના મુખ્ય ચૂંટણી અધિકારીઓ અને સ્ટેટ નોડલ પોલીસ ઓફિસર્સ ઉપસ્થિત રહ્યા હતા. બે હજાર ચોવીસની ચૂંટણીને અનુલક્ષીને કરવામાં આવેલી તૈયારીઓની વિગતો અંગે પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યા હતા.
કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, મતદાર નોંધણી, મતદાન મથકો, પ્રાથમિક સુવિધાઓ અને મેનપાવરની જરૂરિયાત વિશે ચર્ચા થઈ હતી. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રીએ લાભાર્થીઓને વિવિધ કાર્ડનું વિતરણ કર્યું. તો મિત્રો, કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ અમદાવાદના સાંગોદર ગ્રામ પંચાયત ખાતે આયોજિત સંકલ્પ યાત્રામાં સહભાગી થયા હતા. કાર્યક્રમમાં તેણે અન્ન સુરક્ષા, ઉજ્જવલા કનેક્શન અને આયુષ્યમાન કાર્ડ વગેરેનું લાભાર્થીઓને વિતરણ કર્યું હતું. તેમણે કહ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા એ મોદીજીની જનકલ્યાણકારી નીતિઓ વિશે જાગૃતિ વધારીને આઝાદીના અમૃતકાળમાં વિકસિત ભારતનો મજબૂત પાયો નાખવાનું ઉત્તમ માધ્યમ છે. ત્યારબાદ જાણીએ ખાલિસ્તાનગઢમાં હનુમાનની પ્રતિમા બની. આ અંગે જાણીએ તો કેનેડાના ખાલિસ્તાની ગઢ બ્રામ્પટનમાં રામભક્ત હનુમાનજી મહારાજની સૌથી ઊંચી પંચાવન ફૂટની પ્રતિમા બનાવવામાં આવી છે. આવતા વર્ષે આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. આ પ્રતિમાનું ઔપચારિક અનાવરણ કેનેડાના બ્રામ્પટનમાં હિન્દુ સભા મંદિર ખાતે ત્રેવીસ એપ્રિલના રોજ હનુમાન જયંતિના દિવસે કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે હનુમાનજી મહારાજની પ્રતિમાનું અનાવરણ થતાં ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, રાહુલ ગાંધી વિરુદ્ધ ફરીથી સમન્સ જાહેર થયું. તો મિત્રો, કર્ણાટકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણીના કેસમાં કોર્ટના આદેશ બાદ પણ રાહુલ ગાંધી યુપીની સુલતાનપુર કોર્ટમાં હાજર થયા ન હતા. એમપી એમએલએ કોર્ટના મેજિસ્ટ્રેટ યોગેશ યાદવે રાહુલ ગાંધી વિરુદ્ધ ફરીથી સમન્સ જારી કરવા કહ્યું છે. તમને જણાવી દઈએ કે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પૂર્વ ચેરમેન વિજય મિશ્રાએ બે હજાર અઢારમાં રાહુલ ગાંધી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આગામી સુનાવણી છ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થશે. ત્યારબાદ જાણીએ મિત્રો, ડુંગળીના મણનો ભાવ ઓછો આવતા ખેડૂતોનો વિરોધ. તો મિત્રો, ડુંગળીના મણનો ભાવ ઓછો આવતા ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ રાજકોટના ઉપલેટામાં ડુંગળીના ભાવ નીચા આવતા ખેડૂતોએ ડુંગળીના હાર પહેરીને મફતમાં ડુંગળીનું વિતરણ કરીને રોષ વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ડુંગળીની નિકાસ બંધ થતાં ડુંગળીના ભાવ ઘટ્યા હતા, જેને લઈને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તો દર્શક મિત્રો, દેશ દુનિયાના આજના તાજા સમાચારના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને કામના સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.